ખનીજ પથ્થરની બંધ લીઝમાંથી ડોલોમાઇટ પથ્થરનું બિન અધિકૃત ખનન કરવામાં આવતું હોય ચાર જેટલા હિટાચી મશીન ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા અને એક કરોડ સાઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો. જ્યારે ખાણ ખનીજ વિભાગ દ્વારા આકસ્મિક સપાટો બોલાવતા સમગ્ર ડોલોમાઇટ પથ્થરના માફિયાઓમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર તાલુકામાં ઘણી બધી ડોલોમાઇટ પથ્થરની બંધ પડેલ લીઝ આવેલ હોય, જેમાં ઘણીવાર ગેરકાયદેસર ખોદકામ થતું હોય તેવી ચર્ચાઓ ચાલતી હોય છે. જે અંગે ખાણ ખનીજ વિભાગે આકસ્મિક તપાસ હાથ ધરતા છોટાઉદેપુરના દડીગામ ખાતે આવેલ પથ્થરની બંધ પડેલ લીઝમાં ગેરકાયદેસર પથ્થરનું ખોદકામ થતું હોય ઘટના સ્થળે ડોલોમાઇટ પથ્થર ખોદાતા ચાર હિટાચી મશીન ખાણ ખનીજ વિભાગે ઝડપી પાડ્યા. જ્યારે બિન અધિકૃત ખાણ ખનીજની માપણી કરી નિયમ અનુસાર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેમ ભૂસ્તર શાસ્ત્રી નરેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું. છોટાઉદેપુર પંથકમાં આવેલી ડોલોમાઇટ પથ્થરની ઘણી બંધ પડેલી ખાણોમાં ગેરકાયદેસર રીતે ખોદકામ થતું હોય તેવી ચર્ચાઓ ઘણા સમયથી ચાલી રહી હતી. ત્યારે ડોલોમાઇટ પથ્થર માફિયાઓ બેફામ પથ્થરો ખોદી બંધ પડેલ ખાણમાંથી પથ્થર કાઢી વગે કરતા હોય તેવી ગંધ સમગ્ર વિસ્તારમાં ફેલાઈ હતી. જે અંગે ખાણ ખનીજ વિભાગ આકરા પાણીએ તપાસ હાથ ધરી રહ્યું છે. સાત ફેબ્રુઆરીના રોજ દડીગામ ખાતે આકસ્મિક તપાસ દરમિયાન ગેરકાયદેસર ખોદકામ કરતા ચાર હિટાચી મશીન કબજે કરવામાં આવ્યા અને રૂપિયા એક કરોડ સાહીઠ લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો, જે બાબતે સમગ્ર પથ્થર માફિયામાં ફફડાટ ફેલાઈ ગયો હતો. આ અંગે હજુ પણ વધુ તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે તેમ સૂત્રો દ્વારા જાણવા મળ્યું હતું.